અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં કેશ ક્રેડિટ મેળાનું આયોજન કરાયું હતું સખી મંડળની બહેનોને થવા માટે સરકાર દ્વારા અધિકારી દ્વારા પીસી બરંડા ઉપસ્થિત રહ્યા હતા વધુમાં જિલ્લા વિકાસ અધિકારી દિપેશ કેડિયા એ શું કહ્યું સાંભળો નમસ્કાર આજે મેઘરજ તાલુકા ખાતે કેશ ક્રેડિટ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું એજ રીતે બીજા તાલુકાઓમાં પણ એવા લોન મેળા આયોજન કરવામાં આજના રોજ અરવલ્લી જિલ્લામાં આવેલ છે મેઘરજ તાલુકામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભરતના સાહેબ હાજર રહ્યા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શ્રી અને સાથે સાથ સંગઠનના હોદ્દેદારો એમાં તાલુકા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ અને એલડીએમ સાહેબના સહયોગથી બહુ સારી રીતે લગભગ લગભગ બે કરોડ ત્રીસ લાખ રૂપિયાની કેશ ક્રેડિટ ની ઉપાડ છ્યાસી જેટલા સખી મંડલોને આજે થઈ રહી છે ખરેખર બહુ આમ સારી કામગીરી કહેવાય અને એનાથી મોટા ભાગના બેનોને જુદી જુદી પ્રવૃત્તિ માટે લાભ થશે અને મારી અરવલ્લીની અને ખાસ કરીને મેઘરજની બહેનોને વિનંતી છે કે એજ રીતે આપ લોકો પોતાની જે રકમ છે ઉપાડ છે એને સમયસર પરત ભરશો અને એનાથી ભવિષ્યમાં સરકાર જે આપને લોન આપવા માટે તત્પર છે એનો આપ ફરીથી લાભ લઈ શકશો ધન્યવાદ